હાલો મરસાની ફૂલ બાકાજી કેવો ફૂલ બાકાજી.
ફૂલ બાકાજી કયો
સામે સામે બે ભાઈ બાકાજી કી બોલે. આમ બોલે તો આમ બોલે, આમ કરે આમ થાય. એક્સેસ લોક છે એટલે અત્યારે
કેમેરામાં ગઈશ, આપણી પાસે ક્યારે ફોટા આવે ને જો આપણે એટલા.
આ રમકડું છે ને એનાથી રમવું છે.
અલા આવું એવી રમકડાથી નો રમાય.
તો મિત્રો વાગી ગયો છે એક અને હું ને કેવલભાઈ ફોટા
અશોકભાઈ ખીજા.
બેઠા.
વિડીયો માંથી કઈ નવા. અમાર ભાણી બેન છે.
કેમ કે યુટ્યુબ ચેનલ ની તડકો બહુ છે તો ફેફસી તો ખાઈ.
તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા જબરદસ્ત વ્લોગમાં. તો ભાઈ આપણે થઈ ગયા છે રેડી અને ઘરના બધા જે થાય છે રેડી, કેમ કે આજે છે દિવસ બીજો, આજે છે વર વિવાહ. તો આજે જવાનું છે લગ્નમાં અને આપણે અત્યારે ગાડીનો કોલ સ્ટાર્ટ કરી લીધો છે. આ તમે જુઓ, પાંચ હજાર ને તેર કિલોમીટર ગાડી આપણે હાંકી નાખી છે. હવે ધાર્મિક ભાઈની રાહ છે, આગળ આવે એટલે નીકળીએ. તો જો મિત્રો આપણે તરસિંગડા આવી ગયા છે અને અહીંયા જો રસોડું બધું શરૂ થઈ ગયું છે. અને અહીંયા આમાં જો મરસાનું કટિંગ કરવા મળ્યા છે મશીનમાં. આમ જો બધા અમારા ભાઈઓ બધા બેસી ગયા છે. આ કનુભાઈ છે, અમારા પપ્પા છે, વિવેક, તારુભાઈ, આમ જો બધા હાર્દિક ને બધા બેસી ગયા છો. આગળ જો મરસાની સીધી ચટણી આમાં કા હોય તો બોલાવી નાખવાનું છે.
ફૂલ બાકાજી કી.
ધાણાની બાકાજી કે બોલાવી નાખ્યો ભાઈ તે તો.
ઉડે તો જ આવો મરસા છે.
હા ઉડે તો જ, હા નહીં ઉડશે તો રેડી થઈ જાવ.
હાલો મરસાની ફૂલ બાકાજી ફૂલ બાકાજી કયો ઉડે તો હા, નકર ફળિયામાં ગા.
બાવળિયું નહીં ફળ્યું છે, બાવળિયું નથી મારા વાલા.
बात तो सही है।
બાવળિયા ક્યાં હતા ઉડે.
જાય આમ તો જાય આપણે.
તમને એમ કે લગ્ન કરવા હેલા છે? ના ના ભાઈ, જો આવા ફોટા પાડવા આપણે. હા જો વરાજો ઉભો રહી જશે ફોટો પાડવા, અને પછી વરાજન મોટા ભાઈ પોતે ફોટા પાડે છે. સામે સામે બે ભાઈ બાકાજી બોલાવે છે. આમ રણવર છે તો
અમારો બે ભાઈ નો પાડો કોક, અમારો બે ભાઈ નો પાડો.
એક આમે હંતાઈ જશે. બે મેસિંગ કર્યું, કપડા મેસિંગ કર્યા છે બે.
ફોનમાં પાડો, આપણે ફોનમાં બ્લરમાં પાડ મારો ફોન.
તો મિત્રો જો આ ફોટા બોટાનું કામ છે ને, આપણી પાસે રમકડું છે, આ બહુ મોંઘો હોય ભાઈ, કાંઈ ઘટે નહીં. જો આમ જો આમ વળે તો આમ વળે, આમ કરે આમ થાય. એક્સેસ લોક છે એટલે અત્યારે એવી રીતના થાય છે. આ આખું ગિમ્બલ છે, જો તમે બધું લોકિંગમાં આવે એટલે આ બધું જોવું પડે. જો આ બધી મોટરમાં હોય, જરીક ફેરવીને તો આખું ફરે. જો ભાઈ વજન એ બહુ હો, આમાં વજન લાગે જબર. બાકી જો આ બધા ફ્રેમમાં ફોટા મૂકેલા છે.
મિત્રો, આવો સારો કેમેરો છે તોય છે ને આ ફોનમાં ફોટા પડવે છે.
કેમેરામાં ગાઈસ આપણી પાસે ક્યારે ફોટા આવે ને જો આપણે એટલા મસ્ત તૈયાર થયા છે તો કેવો લાગે છે? આપણે અત્યારે વર વિવાહ છે ને મમ્મી, એમ કહેવાય ને કે ઢગ જમવા આવવાના છે, કેમ કે માંડા મળે તો આપણે કાલ વર્તી ગયું. તો આજનો લુક આપણને કેવો લાગે છે એ કમેન્ટ કરજો ને તમે વિશાલનો લુક તો જોયો જ હશે. અને આ બધા ફોટા આપણે ઇન્સ્ટાગ્રામની પ્રોફાઇલમાં મળી જશે.
હા, તું કેમ ઊભી છો એમનેમ?
કેમેરા પાડું છું, ફોટો પાડું છું કેમેરા.
લે હા, આમ જો વરાજાનો તો જમાનો એવો ભાઈ, આજનો રાજા કહેવાય હો વરાજો. આમ બધા ફોટા પાડવા માટે તો એની લાઈનમાં ઊભા છે વરાજા. તો મિત્રો જો અહીંયા બધી હારે ક્યાં બધો સામાન લઈ આવ્યા છે. આ રસ ને બધું આવી ગયું છે. આ શું છે?
ચટણી છે.
છે હું તો રસના વેમમાં છું. આ જો ચટણી છે ભાઈ, રસ નહીં માનતા, મને ભૂલ થઈ ગઈ. ખમણ છે, પૂરી છે, દમાલુનું શાક છે, આ ગુલાબજાંબુ છે, આ રસ છે, અને આ બધા અમારા હારચ્યા છે.
ફૂલ બાકાજી કી હો, ફૂલ બાકાજી કી.
આ લાઈનમાં ઊભા છે. હા હા, અને આપણે જો કામ ઉપાડી લીધું છે વિડીયો ઉતારવાનું. તો જો બધા મહેમાનો આવી ગયા છે અને અહીંયા જમણવાર શરૂ થઈ ગયો છે. તો આ બધા મહેમાનો અત્યારે પોતપોતાની ડીશ લઈને જમવા બેસી ગયા છે. મેં તમને પહેલાં જો મેનુ હતું એ તો બધું બતાવી દીધું છે. અમે જો અમારા પપ્પાના કાકા બેઠા છે, ખંભે રૂમાલ છે એ. પછી અમારા સાયધામવાળા બાપુ છે, પછી અમારા ગામના બધા મહેમાનો છે, અને અમારા કેવલભાઈ છે, જો અત્યારે ફોટા પાડે છે અને હું વિડીયો ઉતારું છું. પણ બે ભાઈ અત્યારે ગોઠવાઈ જશે કા વિડીયોમાં ને ફોટામાં. અમારે કિશનભાઈ અમે ભાત વેચે છે અને અમારા તરસિંગડાના ભાઈબંધુ છે.
તો યુટ્યુબ ફેમિલી આપણે છે ને અત્યારે ફોટા પાડીને આવી ગયા છે અને આ બે શું કેમેરા લઈને મંડાણા છે. હાય, શું કરો છો અહીંયા?
આ રમકડું છે ને એનાથી રમું છું.
અલા આવું એવી રમકડાથી નો રમાય, અશોકભાઈ ખીજા હે એના કેમેરાથી. આ જો આઈ કેમેરો લઈને છે, એક તો છે કેમેરા જેવડા ને એમાંય કેમેરા લઈને પાછું એની હારે તો એને મેચિંગ કર્યું જો કેમેરો ને શર્ટ. એટલે અમારા તો ફોટા વિડીયો કઈ ઉતાર્યું નહીં,
પાડ્યા પાડ્યા ઘણા પાડ્યા.
ખોટું બોલે છો, કાંઈ નથી પાડી દીધા. દીદી પાડી દીધા. આ જો અમારા ગોપી દીદીનો લુક છે.
હાર્દિક
સારું તો બને રહેજો વ્લોગમાં. આજે અત્યારે જમણવાર શરૂ થયું છે, તેનું મેનુ શું છે એ બધું તમને વિશાલ કહેશે. આ છે મારા મોટા નણંદ, જો કેમ છે મજામાં?
હા, હારું.
ક્યાંથી આવો છો?
બગસરાથી.
તો આ અમારા મોટા નણંદ છે જે બગસરાથી આવ્યા છે, અને આ અમારા નાના નણંદ છે જો એ આઈને અહીંયા જ છે અને એને આપણે જુનાગઢ મોકલવાના છે હજી.
ઈ આયા નહીં જ છે.
તો મિત્રો વાગી ગયો છે એક, અને હું ને કેવલભાઈ ફોટા ને વિડીયોમાંથી કઈ નવરા ચા નથી. કા કેવલ?
હા હો.
હજી તો મામા નવા મચ્છી છે ફોટામાં ને એમાં. જો જાય બધા જમવા બેસી ગયા છે.
આમ જોવો તો વાલા, આ મારી પહેલા તો એ ખાવા બેસી ગઈ, અહીંયા હું બાકી છું અને એ ખાવા બેસી ગઈ. એનું શું કરવું?
તો યુટ્યુબ ફેમિલી આપણે જમવા બેસી ગયા છીએ. અત્યારે છે દસ. આપણે એક વાટકે થાય ને એટલે બે વાટકા લીધા, પાપડ લીધા છે, સંભારો ને એવું છે. અને જાનૈયા થોડાક વધુ આવ્યા ને તો આપણે થોડોક લાસ્ટમાં બેઠા છે. આ કેમેરામેન જો આવી ગયા છે આપણા ફોટા પાડવા હાટું અને આપણે જમવા બેસી ગયા છે. જો આ ગોપીબેન, મમ્મી ને એમ બધા. મમ્મી કેવું ભાવે છે જમવાનું?
ભૂખ લાગી એટલે તો ભાવે જ છે હો.
બહુ ભૂખ લાગી ને તો આ જાનૈયા આવ્યા ને પછી આપણે ઘરના વાહે રહી જાય એવું થાય છે. તો હાલો તમે પણ જમવા.
આપણે બીજું કાંઈ ખાવાનું છે નહીં, રસ ને પૂરી ખાવાની છે. જો લઈને બેસી જશે અને આ બધા જાય બેસી જશે ભાઈ, કલે જાવ. અને તાયણું હાલે, આમ જો તાયણું હાલે. હવે આમાં બાકાજી કે બોલાવવાની, અમારે ધાર્મિક ભાઈ દાળ ભાતમાં બાકાજી કે બોલાવશે. તારે રસ નથી ખવેલા કેમ એવું છે?
આ કેમેરામેન શૂટિંગ કરી કરીને થાકી ગયા તો જો ખાવા બેઠા, બિચારાને વાહે શાકે ન હોય તો અમારા મત લઈને ખાઈશ. બોલો કેમેરામેન, તમારા માટે સ્પેશિયલ હોય કા બધું?
બને છે જો, આમ જો બને જ છે. તો
ભાઈ આપણે તો ખાઈ લીધું, પણ આ બાજુમાં બેહવા આવ્યા છે એટલે આપણે બેહવું પડે. જો બે વાટકા રસના પીરા છે. હમણાં મમ્મીને કહેતા હતા એ મારામાંથી નહીં, મારામાંથી નહીં એક વાટકો પી ગયા હતા.
એક તો પી ગયો અશોકભાઈ પાછો પી ગયો.
આ પાછો બીજો છે. જો જો અમારા રવિભાઈ હોતે આવ્યા છે દેવા.
તો ગાઈસ પેલા બધા રસ ખાધો અને હવે આ મામી ભાણેજ બધા જો પેપ્સી લઈને બેઠા. અમાર ભાણી બેન છે.
ફેમિલી તડકો બહુ છે તો ફેફસી તો ખાવી પડે ને. પણ જો કે હમણાં રસ તો બહુ ખાધો છે. હજી અમારા મેડમ જો હજી હાયલા આવે છે. હાલો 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 હાલો, આમ જો આ ભાણકી તે હજી આવે છે ફેફસી લઈને. તમે કેટલો રસ ખાધો?
હા, મામી ને ભાણકી ને બધા હરખા લાગે છે.
એમ જ હોય તો જ મજા આવે. પછી પેપ્સી મજા આવે છેલ્લે છેલ્લે. તો પછી ઠંડા હો જાય. કોણ કોણ આવું ખાય છે અમને કહેજો.
તો વીરો બની ગયો વરરાજો ને થોડો અવસર આવ્યો. જો સામે બેસી ગયો છે વરરાજો, ભૂખો થઈ ગયો છે એટલે ખાવા બેસી ગયો છે. અને આરે બધા મહેમાનો બેસી ગયા છે. અને આ ભાઈ જો ફોટા પાડે છે.
શીખવું છે એમ કે.
શીખવાનું નહીં, પાડી લેવાનું એટલે પડી જ જાય, તું ઓકે જ હોય. નવા લુકમાં તૈયાર થઈ ગયા છે. તો મામેરા વધારવાનું કામ શરૂ થઈ ગયું છે. પછી.
સાવી નથી નીકળતી બરાબર.
હવે આ મેડમ કે મને નો લીધા, બોલો.